ખાસ આ વિડીયો કીર્તિ પટેલ માટે. કીર્તિ પટેલ, તને ખજૂરભાઈએ મહિના રાખી દીધા હતા ને?
અરે યાર, કીર્તિ પટેલ વિશે ખુલ્લે આમ આ બેન આવું બોલી રહ્યા છે ને આ બેને સૌથી મોટો ખુલાસો કર્યો છે અને એ ખુલાસાનો વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ છે એ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને હવે આ વિવાદની અંદર એક પછી એક લોકો હવે એન્ટ્રી કરી રહ્યા છે. પરંતુ હવે આ વિવાદની અંદર ગમન ભુવાજી અને દેવાયત ખવડે પણ એન્ટ્રી કરી છે અને દેવાયત ખવડ અને ગમન ભુવાજીએ કીર્તિ પટેલને સમાધાન માટે કોલ કર્યો હતો, એ હવે કીર્તિ પટેલે સાબિત કરી નાખ્યું છે. કેમ કે હવે ગમન ભુવાજીનું કોલ રેકોર્ડિંગ કીર્તિ પટેલે ઇન્સ્ટાગ્રામની અંદર મૂક્યું છે. અને મિત્રો, હવે ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ, તું 100% સાચી છો. કેમ કે જો ખજૂરભાઈ સાચા હોત ને તો એ ડિબેટમાં બેસે, ન્યૂઝની સામે આવે અને ગમન ભુવાજી અને દેવાયત ખવડને આ સમાધાન કરવા માટે કોલ કરાવે જ નહીં. મિત્રો, આવું બધું અત્યારે લોકો કીર્તિ પટેલને કહી રહ્યા છે અને હવે ખજૂરભાઈને પણ ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે અને ખજૂરભાઈને પણ એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર જ નથી અને તમારે કીર્તિ પટેલને જવાબ દેવાનો થતો જ નથી, કીર્તિ પટેલને જવાબ તો અમે દઈશું. ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને એમ કહે છે અને હવે કીર્તિ પટેલ હવે લોકોને એમ કહે છે કે જો તમારો ખજૂર સાચો હોય અને જો હું ખોટી હોય ને તો તમારા ખજૂરનું ચંપલ મોઢામાં લઈ અને ખજૂરની માફી માંગીશ. અને હવે કીર્તિ પટેલ એમ પણ કહે છે કે જો તમારો ખજૂર સાચો હોય ને તો આ સમાધાન કરવા માટે કોલ કરાવે જ નહીં. અને મિત્રો, હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ હજુ સુધી બહાર નથી પડ્યું, પણ હવે આ કીર્તિ પટેલને આ બેન આવું કહી રહ્યા છે. આપણે એનો પહેલાં વિડીયો બતાવી દઈએ અને એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે આ બેનનો પહેલાં વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લ્યો આ બેનનો આ વિડીયો.
કીર્તિ પટેલ, આ વિડીયો તારા માટે બનાવું છું, બરોબર? તું તારી ઓકાતમાં રહે, જે સેવાનું કામ કરે છે એને કરવા દે, બરોબર? તું કોઈની સેવા નથી કરી શકતી તો જે સેવા કરે છે એનો આડો પગ શું કામ એને તું નાખસ, બરોબર? ખજૂરભાઈ સેવાનું કામ કરે તો તું તો કરીને બતાવ સેવાનું કામ. તારથી તો ખોચરીના પેટની એ નથી થતું, તું બધાયની અદેખાયું જ કરવા વાળી હો.